જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણી પાસે અલ્ટો ગાડી વેચવા માટે આવેલ છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, અલ્ટો એલએક્સઆઈ વર્ઝન છે. સાવ ઓછી કિંમતમાં જ અલ્ટો વેચી દેવાની છે. પેટ્રોલ સીએનજી ગાડી છે. આરસી બુકમાં સીએનજીની એન્ટ્રી જોવા મળશે. અલ્ટો ગાડી સાવ ઓછી કિંમતમાં જ વેચવાની છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. તો વિડીયો શરૂ કરીએ. મિત્રો, તમારે અલ્ટો ગાડી ખરીદવાની હોય, તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. બ્લેક કલર મોડલ વિશે જણાવી દઉં તો મોડલ બે હજાર દસનું મોડલ છે. વીમો ચાલુ છે, એસી ચાલુ, સાઉન્ડ સિસ્ટમ પણ ચાલુ છે. આ ગાડીમાં સેન્ટર લોક પણ ચાલુ છે. બધું જ કમ્પ્લીટ છે. ફૂલ જવાબદારી સાથે અલ્ટો વેચી દેવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. ટાયર કન્ડિશન પણ સારી, એન્જિન પાવરફુલ, નોન એક્સિડન્ટ ગાડી. તમારે મિત્રો અલ્ટો ગાડી ખરીદવાની હોય તો માલિકના નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી હું તમને વિડીયોમાં આપી દઈશ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરજો, વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, મોડલ બે હજાર દસના મોડલની અલ્ટો છે. પેટ્રોલ સીએનજી કાર, આરસી બુકમાં સીએનજીની એન્ટ્રી જોવા મળશે. તેમજ ગાડીના ઓનર વિશે જણાવી દઉં તો ચાર ઓનર છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની હોય તો ગાડી ઉપર એક સ્પેશિયલ ઓફર રાખવામાં આવેલ છે. જો મિત્રો તમે આપણો આ વિડીયો જોઈને ગાડી ખરીદશો, આરટીઓ ટ્રાન્સફર ફ્રી કરી આપવામાં આવશે. આરટીઓ ટ્રાન્સફરમાં નામ ફ્રી કરી આપવામાં આવશે. તેમજ આ ઓફર તમારે લાભ ડિસેમ્બર સુધી જ મર્યાદિત છે. જો તમારે ગાડી ખરીદવાની હોય, તમારે આ લાભ મેળવવો હોય ઓફરનો, તમે ઝડપથી તો આ ભાઈનો કોન્ટેક કરીને ગાડી ખરીદી. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. હાર્દિકભાઈ ત્યાં ગાડી વેચવાની છે. હાર્દિકભાઈના નંબર વિડીયોના નીચે મળશે. સિત્તેર છ નવ્વાણું પિસ્તાલીસ પાંચ સિત્તેર તે હાર્દિકભાઈના નંબર છે. તમે તેમને ફોન કરી અલ્ટો ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. અને જો મિત્રો તમારે અલ્ટો ગાડી ખરીદવી હોય, કિંમત વિશે વાત કરું તો ગાડીની કિંમત ખાલી પંચાણું હજાર રૂપિયા રાખેલ છે તે તેવું ગાડીના માલિક જણાવે છે. જો મિત્રો તમારે આ અલ્ટો ખરીદવાની હોય, રૂબરૂમાં ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર મહેસાણા જોવા મળી રહેશે. ગાડી ખરીદવાની હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય તો તમે રૂબરૂ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે હાર્દિકભાઈને ફોન કરીને રૂબરૂ જવાનું રહેશે. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો ફોટા સાથે મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.